Good morning,
જય માતાજી.
સ્વાગત છે તમારા બધાનું અમારા નવા બ્લોગમાં. ને આજે છે શીતળા સાતમ, અમે બધા જઈ શીતળા માતાજીના દર્શન કરવા. બ્લોગમાં કન્ટિન્યુ ઠેક સુધી જોડાઈ રહેજો. પડી ગયું છે બપોર અને નીંદર કરી લીધી છે. હવે ચા પાણી પીને જાવું શીતળા માતાજીના દર્શન કરવા. પીનુભાઈ, આપણા ભાણુભાઈ રોકાવા આવ્યા છે.
સોડા બતાવ, સોડા પીવી છે કે તો.
આ હે આપણા કાકા અજયભાઈ. અહીંયા બને છે ચા, તમારે પીવો હોય તો આવી જજો.
નીચેથી ઉતારે.
ચા બની ગયો હે. તમારે ચા પીવો પીનુભાઈ? નથી પીવો? હાલો આપણે પી લઈ ચા. નાઈને રેડી થઈ ગયા છે ને જઈએ હવે શીતળા માતાજીના દર્શન કરવા. જવું મારા કાકાને લેવા. પહોંચી ગયા છે શીતળા માતાજીના મંદિરે. આવી ગયો શીતળા માતાજીના દર્શન કરીને ઘરે. અને અહીંયા એટલું ટ્રાફિક હતું ને કે હું વિડીયો શૂટ ન કરી શક્યો, એટલું ટ્રાફિક હતું અહીંયા. પડી ગઈ હાઈન ને બધા બેસી ગયા વારું કરવા. ચા હે, હાટા હે, સેવ હે, લાડવા હે, મોહનથાળ હે, ખાખરા હે, ચેવડો હે, સલાડ હે અને ચાપડી શાક ને બેસી ગયા બધાય વારું કરવા. વાગી ગયા હવા આઠ, બાયણે થઈ ગઈ વીજળી. આવી ગયા આપણા મોટા ભાઈ. મજામાં સંદીપભાઈ?
અરે એકદમ.
જમીને આવી ગયો તો Janmashtamiના ફંક્શનમાં.
આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના નવા વ્લોગમાં. બાય.